વિક્રમભાઈ, આપના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સામાન્ય રીતે આવું નેતાઓ નથી બોલતા, તમે ખુલીને કહી દીધું કે ભાઈ પ્રજા માટે ખૂબ કામ કર્યું, હવે તેમને જ બહાર નથી આવવું, તેમને જ કામ નથી કરાવવું, તો અમે શું કરીએ? શું કહેશો?
બે વાત છે. એક તો પાલભાઈ અને ગિરધરભાઈ વાઘેલા એ જમીન માપણી માટે જે પ્રશ્ન ચાલે છે એમાં 5 વર્ષ થયા, જે રાત દિવસ મહેનત કરે છે, અને હું પણ ત્યારે 17થી 22 ધારાસભ્ય હતો. આટલા પ્રયત્ન પછી લોકો પોતાના પ્રશ્ન માટે પણ જો સાથે ન ચાલે તો પ્રશ્ન ઉકલે કેવી રીતે? જે પ્રોગ્રામ હતો એ ત્યાં સાની ડેમમાં પણ 2017થી 22 સુધી હું ધારાસભ્ય તરીકે મેં ખૂબ મહેનત કરી. કોઈ પણ કામની અંદર, કોઈ પણ આંદોલનની અંદર પ્રજા સાથે ન ચાલે તો તમે કેવી રીતે પહોંચી શકો? આ વાસ્તવિકતા છે. અને બીજું, તમે કહો છો નેતા નથી કહેતા, હું આજે કહું છું, હું નેતા છું જ નહીં.
એટલે સામાન્ય રીતે વિક્રમભાઈ આવું આ વાસ્તવિકતા છે, પણ નેતાઓ, મોટા નેતાઓ આવું બોલતા નથી.
મોટા નેતાઓને મતની બીક હોય છે. મારી ડાયરીમાં ડર નામનો કોઈ શબ્દ જ નથી. લોકો મારાથી નારાજ થાય અને કદાચ હું પાછો ક્યાંક ચૂંટણી લડું, આમ તો લડવાની કોઈ ગણતરી જ નથી, પણ છતાંય જાહેર જીવન છે, ક્યાંક લડું તો લોકો મને મત ના આપે, બીજું શું? મત એ મારી ભૂખ નથી, મારી જરૂરિયાત નથી. સત્તા એ મારા માટે સાધન સંપન્ન અને પૈસા બનાવવાની જગ્યા નથી. માલિકે મને મારા પ્રમાણમાં મને જેટલું આપ્યું છે એમાં મને સંતોષ છે. અને મારું નામ રાજકારણ કરતા હું 1980થી એટલે 45 વર્ષથી જામનગરની જીજી હોસ્પિટલની અંદર જે સેવાકીય પ્રવૃત્તિ કરું, આજ દિવસ સુધી એમના એરિનામાં મારો ફોટો પાડવાની પણ મનાય છે. 45 વર્ષમાં not a single photo. અને આજે પણ સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, કચ્છ અને સોરી એક જ મિનિટ, મોરબી, આના દર્દીઓ સતત આવે છે. મને એમાં મજા આવે છે, લોકોના આશીર્વાદ મળે છે, એમાં કોઈ મારો વિરોધી નથી. આમાં તો ક્યાંક ને ક્યાંક ભાજપ કોંગ્રેસ થાય, અને હું પોલિટિકલી વાત નથી કરતો, પણ આજ દિવસ સુધી ભાજપે પણ ક્યારેય મારા માટે કોઈ હલકો શબ્દ વાપર્યો નથી, કોઈ બીજી વાત કરી નથી. તો મેં સ્પષ્ટ વાત કરી કે હવે મારી પાસે 150-200 કિલોમીટરનું અંતર, જામનગરથી દ્વારકા 145 કિલોમીટર છે, ત્યાંથી ઓખા મીઠાપુર પણ 25-30 કિલોમીટર. આ સતત દોડવાનો મારી પાસે સમય નથી, શરીર પણ સાથ નથી આપતું. રોજ પ્રોગ્રામ કરવા, ઉજાગરા કરવા, ભજનોમાં જવું, ધાર્મિક કાર્યક્રમોમાં જવું, સામાજિક સુખ અને દુઃખના પ્રસંગોમાં જવું, તો મેં રાજકારણ નથી છોડ્યું. ત્યાં ઘણા લોકોને લડવાની ઈચ્છા છે, પણ કોઈ મારી મર્યાદા નથી છોડી શકતું. અત્યારથી ચર્ચાઓ છે, વિક્રમભાઈ ખંભાળિયા લડશે કે દ્વારકા લડશે, ખંભાળિયા લડશે કે દ્વારકા લડશે. તો જે કાર્યકરને લડવાની ઈચ્છા છે એના માટે મેદાન ચોખ્ખું કરી દેવું જોઈએ, જે દોડતા હોય એના માટે મેદાન ચોખ્ખું કરી દેવું જોઈએ. અને પાલભાઈ પ્રમુખ બન્યા તો આપ જાણી લો, જ્યાંથી જે જાણવું હોય ઓપન છે. પાલભાઈને પ્રમુખ બનાવવામાં મારો બહુ મોટો હિસ્સો છે.
એટલે કોઈથી મારી નારાજગી નથી, પણ વાસ્તવિકતા તો લોકોને ક્યારેક કેવી પડે કે તમારા જમીન માપણીના પ્રશ્નમાં પણ તમે સાથે ન ચાલો તો આવતા દિવસમાં તમે જ ભાઈઓ ભાઈઓ જ બાજવાના છો.
હમ હમ હમ
તો એને અહેસાસ પણ કરાવવો જોઈએ ને કોકે આ જોખમ લેવો જોઈએ, પબ્લિકને સત્ય કહેવાનું જોખમ લેવું જોઈએ.
જી.
હિન્દુસ્તાનનો કદાચ એક કદાચ શબ્દ વાપરું, એકમાત્ર સાંસદ હઈશ કે જેને 10 વર્ષમાં not a single diplomatic passport.
જી. હમ
હું સાંસદ હતો ત્યાં સુધી મેં કોઈ વિદેશ પ્રવાસ નથી કર્યો.
હમ હમ
રાત દિવસ ઘીસા પછી જો લોકોને ન સાથે જોડાવવું હોય તો આપણે સુધરી જ જવું જોઈએ. હું એમાં ફર્સ્ટ શબ્દ બોલ્યો છે કે લોકો ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ, તો મારા હાથમાં છે ને.
હમ હમ
હવે હું જામનગર જિલ્લાની અંદર પાર્ટીના બીજા કાર્યક્રમમાં સમય વધુ ફાળવી શકીશ અને દેવભૂમિમાં પણ જાય છે.
હમ
હું નથી કે દેવભૂમિના કાર્યક્રમોમાં નહીં જાઉં, પાર્ટી માટે મહેનત, મને ગમે છે કોંગ્રેસ એટલે તો હું કોંગ્રેસમાં છું.
હમ જી
બોલો, બધા સવાલોનો જવાબ હું એવું માનું છું કે એકમાં જ આવી ગયો.
જી. ના ના,
છતાં કાંઈ સવાલ હોય તો પૂછી શકો.
બે ત્રણ સવાલ હજુ છે, કારણ કે જૂના vikram madam અમે જે જોયા છે ને, એ વિક્રમ માડમ ગરજ્યા હતા છેલ્લા ભાષણમાં.
બોલો બોલો. હા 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 હા
એક સવાલ એ છે કે તમે એમાં એવું કહ્યું હતું કે 2-3 ટ્રાય કરે પછી મંત્રી બને છે, 2-3 વખત ટ્રાય કરવી પડે છે અને પછી મંત્રી બને છે.
હા, ના, હું એવું બોલ્યો છું, સાંભળો સાંભળો.
અને અમે તો હમ હમ
ત્રીજી ટ્રાયે પાસ થયેલા માણસ, ત્રીજી ટ્રાયે પાસ થયેલા માણસ કોંગ્રેસમાંથી ભાજપમાં જાય અને મિનિસ્ટર બને છે, તો વિક્રમ માડમ કોઈ કંડમ માલ નથી કે એને કોઈ લેનાર ન હોય, પણ હું વેચાણીયો માલ નથી.
હા હમ હમ એટલે એ શબ્દો કોની માટે હતા?
એ શું કામે તમે જોઈ લો તો ગુજરાતના ઇતિહાસમાં મળી જશે. આપ અવળી ચેનલ લઈને બેઠા જ તો આપ પણ સંશોધન કરો ને, મારે કોઈના નામમાં શું કામે ભરવું?
હમ જી.
આ તો બધા ઓપન રેકોર્ડ વાળા છે ને, રેકોર્ડો.
હમ જી જી જી. ચલો, સમજનાર સમજી ગયા છે એમાં. પણ તમે એક શબ્દ એ પણ બોલ્યા હતા કે શિવ શિવ કરીને કેટલી વખત વિધાનસભા જીતી જાય.
હા બોલો.
પબુભા માટે આ એક સ્પેશિયલ વાત હતી.
મારે કોઈના નામમાં શું કામે? લોકો કોઈ પણ વસ્તુમાં સમજી જાય, એનું નામ નેતા ને એનું નામ ભાષણ.
હમ હમ
મારે કોઈ વ્યક્તિના નામમાં શું કામે પડવું જોઈએ?
જી. એક છેલ્લો સવાલ આપને પૂછી લો વિક્રમભાઈ, કે છેલ્લે જ્યારે કોંગ્રેસ અધિવેશન પર આપ આવ્યા હતા, રાહુલ ગાંધી આવ્યા હતા, આપણી મુલાકાત પણ થઈ હતી, અમે તમારું ઇન્ટરવ્યુ કર્યું હતું, ત્યારે તમે કહ્યું હતું કે મારો દીકરો હવે તૈયાર થઈ ચૂક્યો છે, યુવા છે, લડી શકે એવો છે.
બોલો. હા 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 હા, બરાબર છે.
આવનાર સમયમાં એમને કોંગ્રેસ લોન્ચ કરશે, આવનાર સમયમાં એ કઈ મોટા હોદ્દા પર કે ચૂંટણી લડતા જોવા મળશે?
હોદ્દો જ લેવો એ જરૂરી નથી. આજે પણ એ કોંગ્રેસમાં સક્રિય છે. કાલે આપે જો જોયું હોય, અને એમને પણ બહુ સરસ કીધું કે ભાઈ આવતું જ ઇલેક્શન લડવું, હજી હું 25 વર્ષનો છું, 2.5 વર્ષ પછી 28 નો થાય છે, એ એમનો જીવન છે, એમનો નિર્ણય એમને લેવાનો છે, ક્યારે લેવો, શું કરવું, લડવું ન લડવું.
હમ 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 હમ
હું પોતે બોલું છું એ કરું છું, પણ મારા દીકરાના ભવિષ્યને મારે ડિક્લેર કરવું એ મારા માટે નથી, એમની ઈચ્છા, સ્વતંત્રતા છે, એમને ક્યારે શું કરવું અને કરશે. અમે કોંગ્રેસમાં છીએ, કોંગ્રેસને મજબૂત કરવામાં છીએ, એના માટે નથી કોઈ હોદ્દાની જરૂર, નથી કોઈ ટિકિટની જરૂર, નથી કોઈ ચૂંટણી લડવાની જરૂર.
હમ
કામ કરવું હોય તો મેં કીધું ને, હું 1980થી રાજકારણમાં હું 95માં આવ્યો છું.
હમ હમ
1980થી તપાસ કરી લો, ઓપન કહું છું, જામનગરની જીજી હોસ્પિટલમાં મારી સેવા જે છે ને એના મારે મારા મોઢે વખાણ કરવા કરતા જોઈ લો, આપ દુનિયાની અંદર ચેક કરી લ્યો સૌરાષ્ટ્રના કેટલા દર્દીઓ અને આખી જિંદગી શું કર્યું છે.
હમ બરોબર. જી, અલગ અલગ સવાલો હતા બે ચાર જે આપના ભાષણ બાદ ઉપજે તેવા હતા, એ વાત કરી આપણે.
હા હા, ભલે ખુશીથી. હું જાહેર જીવનનો માણસ છું, દેશી ભાષામાં કહું તો પબ્લિક પ્રોપર્ટી છું.
હમ
આ તો તમે મીડિયા લઈને બેઠા, કોઈ પબ્લિક પણ મને પૂછે તો એમને જવાબ દઉં છું ખુશીથી.
નહીં વિક્રમભાઈ, આ તો આ રાજકીય સંન્યાસ જે ચાલે છે, એટલે રાજકીય સંન્યાસ કયા પ્રકારનો હશે વિક્રમભાઈનો?
આ મારું જીવન છે. કોને કીધું પણ રાજકીય સંન્યાસી? તો મીડિયા પોતાની રીતે ચલાવે તો હું શું કરું?
હમ પૂછ્યા વગર, વાતચીત કર્યા વગર ચલાવી રહ્યા છે.
હા, પોતાની રીતે ચલાવે તો હું શું કરું? કાલે એબીપી થી માંડીને મેં 8-10 ચેનલોને ઇન્ટરવ્યુ આપ્યો, તો એમાં મેં બહુ સ્પષ્ટતા કરી છે કે દેવભૂમિ દ્વારકાનું મેદાન મેં મારા કાર્યકરો માટે જે મહેનત કરે છે એના માટે ક્લિયર કર્યું.
હમ
અને બીજું, તમે કહો છો ભૂતકાળમાં વિક્રમ માડમને જોયો, તો હજી એ જ વિક્રમ માડમ છે, પણ ઉંમર તો અસર કરે છે ને ભાઈ.
હમ હમ
68 હું હવે અઠવાડિયાના 3 દિવસ 150 કિલોમીટરનું ગામડાઓનું અંતર ખેડું અને હું હળિયાપટ્ટી કરું, મારો કમરનો દુખાવો છે, હવે હું મારી રીતે એટલું બધું નથી કરી શકતો, તો જે કરે છે એને સપોર્ટ કરું છું અને એમ કહું તમે આગળ વધો, જ્યાં જરૂર પડશે હું તમારા ભેગો છું.
હમ હમ
બધી જગ્યાએ એકલો વિક્રમ માડમ તો નહીં દોડે ને ભાઈ.
હમ હમ
જનતાની લડાઈ જનતાએ પણ લડવી પડશે, નહીતર વિક્રમ માડમ પેદા થયો ત્યારે દુઃખી નહોતો, અત્યારે દુઃખી નથી, અને મારી અપેક્ષા જ નથી, ને અપેક્ષા છે એ દુઃખનું મૂળ છે, એટલે મારી કોઈ અપેક્ષા જ દુનિયામાં નથી, તો હું દુઃખી નહીં થાઉં.
જી. હમ ને
આ જીવનમાં સુખ અને દુઃખ એ તો બધાને આવે છે. તમે માનો છો મોદી સાહેબ સુખી છે સાવ?
હમ
એને ઘણી વાર પીડાઓ રોજે રોજ આવે છે, યોગીજીને આવે છે, આવે. જાહેર જીવનમાં અથવા આ પૃથ્વી ઉપર તમે જન્મ લીધો તો બધા પશુ પક્ષી માણસ બધાને પીડાઓ આવે છે.
જી વિક્રમભાઈ, આ વાત પણ પૂછી લો વચ્ચે, આ વાત ઉખડી છે તો એક વાત સતત છેલ્લા ઘણા સમયથી ચર્ચાતી રહી છે કે કંપનીઓ આ દ્વારકા આજુબાજુના વિસ્તારને ભરડામાં લઈ રહી છે.
હા
ત્યાંના કેટલાય આગેવાનો પણ સોશિયલ મીડિયામાં પોતાનો બળાપો ઠાલવતા હોય છે, વાત કરતા હોય છે.
હા,
અને તમે પણ કીધું કે ભાઈ મને હરાવવા પાછળ કંપની હતી ને પછી એને 17,000 વીઘા જેટલી જમીન આપી.
એ તો ઓપન છે, ઓપન છે. એમાં ફોર્મ ભરવાથી માંડીને મતદાન સુધીને બધે જગ જાહેર ફોટા સહિત અને ખુલ્લું છે, અને કંપનીઓને અધિકાર છે.
કારણ કે મેં ક્યારેય કંપનીઓની ગુલામી સ્વીકારી નથી, તો કંપનીઓ કરે એમાં, અને કંપનીઓએ કોઈ દગો નથી કર્યો, ખુલ્લમ ખુલ્લા નીકળ્યા છે તો નીકળે. અને જે રોજના 200-250 કરોડ રૂપિયા રોજના કમાતા હોય એની સામે અત્યારે પબ્લિકને શું શું જોઈએ છે એ પણ આપણે જાણીએ છીએ, તો હું એમાં ન પહોંચી શકું ભાઈ.
હમ
અને આ ઓપન વસ્તુઓ છે, આ ક્યાં ખાનગી વસ્તુઓ છે? મેં કોઈ ખાનગી સિક્રેટ તો ખોલ્યું નથી, આ તો જગજાહેર વસ્તુઓ છે અને વાસ્તવિકતા છે.
ના ના.
જનતાને મેં વાસ્તવિકતા કીધી કે ભાઈ તમારે શું કરવું એ તમારે નક્કી કરવાનું. કંપનીઓ અજગર ભરડા લીએ, પટાવાળાથી માંડીને પ્રાઇમ મિનિસ્ટર લગી સાથે હોય તો એની સામે લડવું હોય તો કાં તમારે આ રીતે રહેવું પડે ને નહીં તો તમારે ઝૂકવું હોય તો સામે જોઈન્ટ થઈ જવું પડે ને. એમાં ઘણા થઈ ગયા ને.
હમ હમ
કોંગ્રેસમાંથી છેલ્લા 5 વર્ષમાં કેટલા નેતાઓ જોઈન્ટ થયા એ મારે કંઈ તમને કહેવાની જરૂર નથી.
જી જી.
જેને ઝૂકવું હોય ઝૂકે, વિક્રમ માડમની જરૂરિયાત જ નથી તો શું કામે મારે કાંઈ કરવું જોઈએ? અને મેં કીધું એમ રાજકીય રીતે હું હંમેશા સારી ભાષા, મેં ક્યારેય નબળી ભાષા કોઈ પાર્ટી વિશે પણ બોલ્યો નથી, કોઈ વ્યક્તિ વિશે પણ બોલ્યો નથી, એ મારા સંસ્કાર નથી.
હમ
અને કોઈ પાર્ટીએ વ્યક્તિગત મને ક્યારેય હેરાન કર્યો નથી.
હમ તમે કહ્યું વિક્રમ માડમની જરૂરિયાત તો ખૂબ દેખાઈ રહી છે, કારણ કે આપના નિવેદન બાદ સોશિયલ મીડિયામાં આપના સમર્થકો હોય કે પછી આ તમને કોઈ દિવસ મળ્યા ના હોય પણ તમને નેતા તરીકે પસંદ કરતા હોય એ લોકો તો સોશિયલ મીડિયામાં કહી રહ્યા છે કે જરૂર નહોતી, હજુ તમારે લડવાનું હતું, એ બધું લખી રહ્યા છે કોમેન્ટમાં.
હોય ભાઈ, આખી જિંદગી પ્રેમ વાવ્યો છે, ખેડૂતનો દીકરો છું તો ક્યાંક પ્રેમ ઉગે, એવું નથી કે પ્રેમ ન ઉગે.
હમ
છે આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક મારા ફોલોઅર્સ છે જે મને ચાહે છે, મારી વિચારધારાને ચાહે છે, મારી વફાદારીને ચાહે છે, અને એ લોકોને દુઃખ થાય પણ કારણો તો ઘણા હોય ને, બધા કારણો ઉજાગર કરવાના ના હોય ને.
હમ
આપ જાણો છો એમ ચૂંટણીઓ મફત નથી લડાતી, ચૂંટણીઓ મફત નથી લડાતી, ચૂંટણીઓમાં કેવા ખર્ચા થાય છે આપણે સૌ અને દુનિયા આખી જાણે, ચૂંટણી પંચથી માંડીને બધાય જાણે, મીડિયા જાણે છે.
હમ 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 હમ
વારંવાર આવા રૂપિયાઓ ક્યાં લેવા જવાના? અને જીતા પછી એ ઓપન કહું છું કે 2 વાર ધારાસભ્ય અને 2 વાર સાંસદ વિક્રમ માડમનો એક ભ્રષ્ટાચાર, વિક્રમ માડમના હિસાબે કોંગ્રેસ પાર્ટીને ક્યાંય નીચું જોવા જેવું થયું હોય, એક દાગ લાગ્યો હોય મારી પાર્ટીએ મારા હિસાબે મુશ્કેલીમાં મુકાવું પડ્યું હોય, એક પણ જગ્યાએ કરપ્શનમાં મારું નામ હોય તો લાવો હું તમે કયો એ મંચ ઉપર આવીને એમનો ખુલાસો કરું.
હમ હમ હમ
આટલી વાર ચૂંટાણા પછી આવી રીતનું જીવન જીવવું એ બહુ અઘરું છે ને ભાઈ.
એટલે આની પહેલા જ એક વાત તમે એ પણ કરી હતી કે છેલ્લે હું લોકસભા ચૂંટણીમાં ગયો હતો, અમદાવાદ ઓફિસ કોંગ્રેસ ભવન, તો એ ટિકિટ માટે ગયા હતા કે?
હા, એ ટિકિટો, હા, ટિકિટો માટે જ્યારે છેલ્લે ગયા હતા ત્યારે ગયો તો પછી હું સળંગ 14 મહિના સુધી નથી જઈ શક્યો.
હમ
અને એનું કારણ કોઈ કોંગ્રેસથી નારાજગી કે બીજું નથી, મને કમરનો પ્રોબ્લેમ છે છેલ્લા 2-2.5 વર્ષથી આ, અને મારી પાર્ટી પણ જાણે છે, શક્તિસિંહ પણ જાણે છે, મારા વર્કરો પણ જાણે છે.
હમ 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 હમ
મને ડૉક્ટરની જે ટ્રીટમેન્ટ ચાલુ છે, ફિઝિયોની ટ્રીટમેન્ટ ચાલુ છે, એ લોકોએ કીધું છે કે ભાઈ તમે હમણાં શક્ય હોય ત્યાં સુધી મુસાફરી ટાળજો.
હમ
અને ગામડાની મુસાફરી એના રસ્તાઓ કેવો હોય આપ જાણો છો ને, અને અમદાવાદની મિટિંગોની અંદર જ્યારે જ્યારે એવી જરૂર પડી ત્યારે શક્તિસિંહને પ્રભારીની રજા લઈ લીધી.
હમ
કાંઈ પણ હોય તો ટેલિફોનિક અને ટેલિફોનિક ઝૂમથી મિટિંગો કરી અને અહીંયા જે કાંઈ કામ થાય એ કર્યું છે. એવું તો નથી કે વિક્રમ માડમ અમદાવાદની મિટિંગમાં આવે તો જ મિટિંગ ચાલે. એટલે નથી કોઈથી નારાજગી, નથી કોઈથી વાંધો. અને આજે પણ કોંગ્રેસનો સૈનિક છું, મારે બધા સાથે સારા સંબંધ છે.
ના, એટલે તમારી વાત પરથી તો એવું એવું તમારા ભાષણ પરથી એવું નથી લાગતું કે તમે કોઈથી નારાજ છો, પણ તમે જે એ જૂના તેવર સાથે વાત કરવાની હતી એ તમે ફરી કરી એટલા માટે ખૂબ ચર્ચા થઈ આ વખતે.
હા, અને એ જ તેવર છે, હજી એ જ તેવર રહેવાનો છે, એમાં કાંઈ ફેર નથી પડવાનો.
હમ હમ
કારણ કે ડર એને લાગે કે જેને કાંઈક જોઈ છે, જેને જનતાના મતે જોઈ છે ને બીતા બીતા જોઈ છે.
હમ
જરાક આડું બોલાય તો જનતા નારાજ થશે. ભાઈ, જનતાને હું જેવો છું એવો જનતાએ સ્વીકારવો હોય તો એમની ઈચ્છા, ના સ્વીકારવો હોય તો એમની ઈચ્છા.
હમ
4 વાર સ્વીકાર્યો. મોદી સાહેબ 2001માં આવ્યા અને 2002 થી 4 વાર જીતવું વિરોધ પક્ષે રહીને, તો જનતાનો પ્રેમ ખૂબ મળ્યો છે.
હમ હમ
મારે કોઈ જનતાથી નારાજગી નથી, પણ જનતાને કોકે સાચું કહેવું પડે કે તમારા પ્રશ્નો છે, સાની ડેમનો પ્રશ્ન તમારો છે, જમીન માપણીનો પ્રશ્ન તમારો છે, જો તમે ન લડો તો પાલભાઈ શું કરશે એકલો?
હમ હમ
વિક્રમ માડમ શું કરે એકલો? જનતાએ નીકળવું પડે અને જનતાને કોકે તો સાચું કહેવું પડે ને ભાઈ.
તમે ભાષણમાં એવું પણ બોલ્યા હતા, છેલ્લે ભાષણમાં એવું પણ બોલ્યા હતા કે છેલ્લે લોકસભામાં એક દિવસમાં 8 વખત ખેલ પાડ્યા, એટલે કેવા પ્રકારના ખેલ?
ડરી ડરીને ક્યાંથી જીવી શકો? હા, જામનગર શહેરની અંદર આ છેલ્લી લોકસભા એક વર્ષ પહેલા ગઈ, એમાં જામનગર શહેરમાં વિક્રમ માડમે શું શું કર્યું તપાસ કરી લેજો, તપાસ કરી લેજો.
હમ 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 હમ
ઓપન છે, આખું જામનગર જાણે છે, તંત્ર જાણે છે, ચૂંટણી પંચ જાણે છે, કલેક્ટર જાણે છે, એસપી જાણે છે, પોલીસ ખાતું જાણે છે, કોંગ્રેસ ભાજપના કાર્યકરો જાણે છે.
હમ
જે લોકો ક્યારેક ક્યારેક એવું કરે છે કાકો ભત્રીજી એક છે, કાકો ભત્રીજી એક છે, તો હવે આનાથી વધારે તો બીજું જામનગરમાં જે ખેલો પૈડામાં બધા લોકોને ખબર છે, આખા જામનગરને ખબર છે.
હા હા હમ
અને આ લોકસભા ખંભે ઉપાડીને જેથી મારવિયા માટે વિક્રમ માડમ લઈ લો તો એ પણ ખબર છે.
હમ એમની માટે ટિકિટ માટે પણ માગ કરી હતી આપે.
હા હા, ટિકિટ લઈ આવ્યું હતું, ઓપન કહું છું ને.
હમ હમ
બીજા જે ટિકિટ લઈ જવાના હતા એ સુરતવાળી થાત ભાઈ.
હમ હમ
હા, ઓપન કહું છું ને, મીડિયામાં કહું છું, સુરતવાળી થાત તો મારે એ નહોતી થવા દેવી.
જી.
સીધો કાદવ મારા પર ઉછળે કે વિક્રમભાઈ એવાને ટિકિટ દેવડાવી કે એની ભત્રીજીને બિનહરીફ કરી દીધી.
હમ હમ હમ
જનતાને મોકો દેવાનો, મતદાન કરવાનો, પછી જનતાએ જે નિર્ણય લેવો એ જનતા જાણે.
હમ હમ
પણ જનતાને તમે મોકો જ ન દો તો એનો મતલબ શું?
જી.
દોડતા કરી દીધા, મોદી સાહેબને 2 વાર જામનગર આવતા કરી દીધા, મતદાનના 5 દી પહેલા જ મોદી સાહેબને જામનગર આવવું પડ્યું.
હમ
તો મહેનત કરી, બાકી જનતાનો ચુકાદો જે કઈ જનતાને આપવો. એને છેલ્લા 2014થી ગુજરાતમાં સંસદમાં શું થાય છે આપણે બધા જોઈએ છીએ.
હમ હમ છેલ્લે અત્યારે એક બેઠક નીકળી કોંગ્રેસની, છેલ્લે એક બેઠક 24માં નીકળી, બાકી તો એક પણ બેઠક લોકસભામાં કોંગ્રેસના
બરાબર, બોલો. હે હા હા, તો જે છે એમાં અમે સંઘર્ષ કરીએ છીએ ને બીજું અમને મત નથી મળતા એવું નથી, મત મળે છે, જીતવા જેટલા નથી મળતા ને ભાઈ.
હમ હમ
મત આપે છે જનતા. જે અમારો કોંગ્રેસ પાર્ટીનો આશિક છે, વિક્રમ માડમનો આશિક છે, ઉમેદવારનો આશિક છે, એ બધા મત આપે છે ભાઈ.
જી.
અને હું મારા લોકોને સાચવીને બેઠો છું. બે જિલ્લાની જનતાને, મારા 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 ઠેકેદારોને કાંઈ જરૂર પડે તો મારી ઓફિસ આજે 365 દિવસ ખુલ્લી છે.
હમ
મારી હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ છે.
હમ
વિક્રમ માડમને મળવું હોય તો આપને ઓપન ચેલેન્જ દઉં છું મીડિયાના માધ્યમથી, કોઈ પણ નંબર ઉપરથી મિસ કોલ મારો, તમને સામેથી ફોન આવશે.
હમ
અને ચૂંટાયેલા, મારે નામમાં નથી પડવું, ચૂંટાયેલાને ફોન કરી કરી થાકો જો ઉપડે તો કહેજો.
હમ હમ હા, એટલે મુશ્કેલ છે અત્યારના સમયમાં ધારાસભ્યો ફોન ઉપાડે એ પણ મુશ્કેલ થઈ ચુક્યું છે, એમના પીએ પણ જવાબ ના આપે.
તો મારે કોઈના વ્યક્તિગત નામમાં નથી જવું, એની સામે હું તમને ઓપન ચેલેન્જ દઉં છું કે કોઈ પણ જગ્યાએથી, હિન્દુસ્તાનના કોઈ પણ છેડેથી વિક્રમ માડમને મિસ કોલ મારો.
જી જી. હમ હમ
અને ક્યારેક એવું બને, અત્યારે નાવાનો સમય છે, તૈયાર થવાનો સમય છે, નાવા બેઠો તો 5-10 મિનિટ લાગે.
હમ હમ
આ સવારે 10 થી 11નો 1 કલાકનો ટાઈમ જ, એના સિવાયના કોઈ પણ ટાઈમે મિસ કોલ મારો તો 5 મિનિટમાં ફોન આવે, 10 થી 11ની વચ્ચે મારો તો 10-15 મિનિટ પછી આવે.
હમ હમ બસ, ખૂબ વાતો કરી. એક વાત છેલ્લે કહી દો કે તમે એવું કહ્યું કે દ્વારકા જિલ્લાથી ચૂંટણી લડવા નહીં આવું, તો અન્ય જિલ્લાથી કોંગ્રેસ આગળ ધરે અન્ય કોઈ પાર્ટ, અન્ય કોઈ ચૂંટણીમાં તો વિક્રમભાઈ આગળ વધે?
એ બધી ચેનલોએ આ સવાલ કર્યો. એ 2.5 વર્ષ પછી સમય, સંજોગો, પરિસ્થિતિ, મારી પાર્ટીને શું જરૂર છે.
હા હા. હમ
vikram madam જીતે એ મારા માટે મહત્વનું નથી, કોંગ્રેસ જીતે એ મારા માટે મહત્વનું છે. મારા કરતા મજબૂત ઉમેદવાર મને દેખાતો હોય તો હંમેશા એને આગળ કરું છું.
હમ
મેં આજ દિવસ સુધી 1995માં કોંગ્રેસ જોઈન્ટ કરી ત્યારથી કોંગ્રેસની સરકાર ગુજરાતમાં નથી જોઈ.
હમ
અને 30 વર્ષની અંદર મેં ક્યારેય મારી પત્ની માટે, મારી દીકરી માટે, મારા દીકરા માટે ટિકિટ નથી માગી. મેં હંમેશા કાર્યકર માટે ટિકિટ માગી છે અને યોગ્ય કાર્યકર માટે ટિકિટ માગી છે.
જી વિક્રમભાઈ,
અને પાર્ટીએ મારું માન સન્માન જાળવ્યું છે.
જી વિક્રમભાઈ, જોઈએ આવનાર સમયમાં શું થાય છે, પણ આપના નિવેદન બાદ, હા જી, પણ આપના નિવેદન બાદ એ વિસ્તાર સહિત ખૂબ હમ
આ સમય સંજોગો કાલ શું થશે એ કેને ખબર છે. vikram madam કોંગ્રેસમાં છે, કોંગ્રેસમાં રહેશે અને છેલ્લી ઈચ્છા એ છે કે કોંગ્રેસનો ખેસ પહેરીને આ પૃથ્વી ઉપરથી વિદાય લેવાની ઈચ્છા છે.
જી વિક્રમ.
બાકી માલિકને જે કરવું હોય. હા, એક પાકું છે, vikram madam congress સિવાય કોઈ પાર્ટીમાં નહીં જાય. અને બધી ચેનલમાં બોલ્યો છે, આપને પણ કહું, ક્યારેક બની શકે કોંગ્રેસથી કોઈ એવા કારણસર નારાજગી આવે તો સંન્યાસ લઈને મારી સેવા કે પ્રવૃત્તિ છે એ ચાલુ રાખીને મોજ કરીશ જિંદગીની.
હમ હમ ખૂબ મહત્વની વાત કરી, કારણ કે આજકાલ નેતાઓ વંડી ટપે એ હવે સામાન્ય થઈ ચૂક્યું છે. કારણ કે શરૂઆતમાં આપણને લાગતું હતું કે આ વ્યક્તિ તો ન જાય, એણે ટપી પછી એક પછી એક, એક પછી એક લોકો જઈ રહ્યા છે. હવે લોકોને એમ લાગે છે કે ભાઈ આ તો હવે સામાન્ય થઈ ચૂક્યું. જે નીતિ હોવી જોઈએ, જે ઈમાનદારી હોવી જોઈએ, પક્ષ પ્રત્યે વફાદારી હોવી જોઈએ, એ અમુક નેતાઓમાં અમુક પક્ષમાં જોવા મળે છે.
ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા.
જેને જે સમજવું હોય કે એવું લાગે તો આ કેસેટ સાચવી રાખજો.
જી. હમ
ક્યારે વિક્રમ માડમ કોઈ પણ ભૂલ કરે તો આ કેસેટ ખોલજો પાછી, પણ તમારી કેસેટ કામ નહીં આવે, આ કચરા ટોપલીમાં જશે. મારા મૃત્યુ પછી આ કેસેટ દબાડી નાખજો.
<laughs>
તમને આ મોકો વિક્રમ માડમ નહીં આપે. ને વિક્રમ માડમને તમને કીધું ને, પોતાની જીભાન એ જ એની પ્રતિજ્ઞા છે.
હમ હમ
મારે કોઈ હાથમાં પાણી લઈને સૂર્યની સામે તુલસીનું પાન લઈને પ્રતિજ્ઞા લેવાની જરૂર નથી.
હમ
વિક્રમ માડમ એકવાર મોઢામાંથી બોલે છે પછી એમાં કાંઈ ફેર નથી પડતો.
હમ જી વિક્રમભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ ને એક ખુલ્લા મિજાજ સાથે ચર્ચા કરી બદલ ધન્યવાદ.
ઓકે, thank you.